ગામ ડુંગરપુર, મધુબેન માધવજીભાઈ મારું અને દલિત સમાજમાંથી આવું છું સાહેબ. મારી એક આ સમાજ થકી એક ફરિયાદ છે કે મારા દલિત સમાજના જે દીકરાઓ આજથી બે હજાર સમજી લો કે બે હજાર પંચાણુંથી અમારા ગામમાં પ્લોટની ફાળવણી દલિત સમાજના છોકરાઓ માટે થઈ જ નથી. એક એક ઘરમાં ત્રણ ત્રણ જણા રહે છે, આડા પડદા બાંધી અહીંયા દીકરો રહે છે, અહીંયા બાપ રહે છે. અમારા ગામમાં અમારા દલિત સમાજમાં પ્લોટની કોઈ પણ વ્યવસ્થા છે જ નહીં. અને બીજા નંબરની વાત છે કે કોળી સમાજમાં આજ પંદર વર્ષથી કોળી અમારા ગામમાં ધોળકિયા પરિવાર શાસન કરે છે. અમને સરપંચ સામે, માણસ સામે કાંઈ વાંધો જ નથી. અમને વાંધો છે, સવાલ ઉઠાવીએ છીએ એની કામગીરી સામે. એની કામગીરીમાં એવું છે સાહેબ કે આ પંચાણુંમાં જે પ્લોટ અમારા દલિત સમાજના પડ્યા તે પછી અમારો વારો નથી આવ્યો અને આજની તારીખમાં કોળી સમાજના પ્લોટિંગનું કામ અત્યારે પણ ચાલુ છે અને કોળી સમાજના દીકરા પ્લોટથી કોઈ વંચિત નથી. આવો ભેદભાવ શું કામે કરે છે? જો સાહેબ, બીજો મુદ્દો મારો એ છે, બીજો પ્રશ્ન કે અમારા ગામમાં બધાય મજૂર માણસ છે. અહીંયા નાના નાના બાળકો લઈ અને બાઈ ક્યાં કામે જઈ શકે? અમારા ગામમાં નરેગા યોજના બે વર્ષ પહેલા જે ચાલુ હતી એ બે વર્ષ પછી બંધ કરાવી દીધી. અત્યારે અત્યારે અમારા ગામની બહેનો નાના નાના બાળકો લઈ અને જુનાગઢ કડિયા કામમાં કામે જાય છે. એના ઘરનું ભરણ પોષણ તો એને કરવું ને. તો આ બધું અમે અટાણે કેટલું આવી રીતનું અમે સહન કરીએ? અમારી નરેગા યોજના કેમ બંધ થઈ? અને બીજો ત્રીજો પ્રશ્ન મારો એ છે કે અમારી નરેગા ચાલુ કરાવો, પ્લોટિંગની ફાળવણી કરાવો અને અમારે ક્યાંય પણ ગટરની વ્યવસ્થા છે જ નહીં. અમારા ગામની અંદર તમે સર્વે કરી અને જોઈ લ્યો, ઘરમાં ચોમાસામાં નિશાળવાળા ઘર જેના છે ત્યાં પાણી ઘરમાં ગરી જાય છે, અહીંયા ગટર વ્યવસ્થા નથી. અને અમુક જગ્યાએ ગટર વ્યવસ્થા અમુક શેરીમાં થઈ પણ છે, પણ એમાં એટલો ભ્રષ્ટાચાર છે કે એ પાણી નીચું જવાને બદલે ઉપર જાય છે, બીજાના ઘરમાં ગરી જાય છે. અને ત્રીજો મુદ્દો મારો એ છે કે અમારે આ બે પ્લોટ નંબર બે સુભાષનગરમાં બીજા પ્લોટ છે ત્યાં એટલો ખાડો છે અને એ ભૂંગરા નાખ્યા છે, પણ એ ભૂંગરાનું કોઈ ઠેકાણું જ નથી. પાણી ક્યાં જાય છે કોઈને ખબર જ નથી. માણસ ચોમાસામાં એવો મજબૂર થાય છે સાહેબ, ખાટલા ઉપર બેસે છે, ઈ એના ઘરમાં બેસીને જમી શકતો નથી, ચૂલો ચાલુ કરી શકતો નથી, એના ઘરમાં પાણી ગરી જાય છે. તો એનો તાત્કાલિક નિકાલ કરો. અને જે આ વાત મેં તમને કરેલી છે સાહેબ, એમાં જો કાયદેસરના પગલા લેવામાં નહીં આવે, કાયદેસરના પ્લોટ સોંપવામાં નહીં આવે, નરેગા યોજના ચાલુ કરવામાં નહીં આવે, તો અમે આખું ગામ થઈ અને આખો દલિત સમાજ, કોળી સમાજ, મુસ્લિમ સમાજ થઈ કલેક્ટરને, ટીડીએ સાહેબને આવેદન પત્ર આપશું. અને જો આગળ આની કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે આત્મવિલોપન કરશું. અમે સાત દિવસનો ટાઈમ આપીએ છીએ. આ જે આજ અમારા જે ઠેરાવ લખાયેલા છે એની ઉપર તાત્કાલિક પગલા લેવામાં આવે.
હું મારું નામ અર્જુનભાઈ કુંભાર પરમાર છે. હું ડુંગરપુરનો રહીશ છું. અને અત્યારે અમારા ગામની અંદર પ્લોટની માંગણી, લાઇટની માંગણી, ગટરની માંગણી, પછી સમાજ જે છે એ સમાજ દરેકને ખાતે કરી દેવા સમાજને. અને જો પેશકદમી થોડીક છે સાહેબ, એ જો પેશકદમી કાયદેસર સરકાર રૂલે છે એ હટી જાય તો પ્લોટિંગ ઘણો બધો દરેક સમાજના મકાનમાં સમાવેશ થાય એમ છે. આ અમારી વિનંતીથી માંગણી છે સાહેબ. અને અમારું ડુંગરપુરની વસ્તી પંદરથી ચૌદ હજાર વસ્તી છે, એની અમે તમામ મજૂર વર્ગ સહી આ અમારી આ એટલી માન્યતા વાત રાખી પૂરું જાતે સેટિંગ કરાવો અને જાતે તમે આનો અમલ કરો, એટલો આભાર.
હાલો, સિકંદર સમા મારું નામ છે, બરોબર છે. આજની લગી અમારા પિસ્તાલીસ વર્ષથી ગઢિયા અહીંયા મરી ગયા છે, અહીંયા કબરું છે, અમને પ્લોટિંગ કોઈને મળ્યા નથી, બરોબર છે. તો આ પ્લોટિંગના કાગળિયા ક્યાં જાય છે, કઈ રીતના ફોર્મ ભરાય છે, અમારા ફોર્મ ભરાય છે, ફોર્મ કઈ રીતના દબાય છે, અમને એ વ્યવસ્થિત અમને આ વ્યવસ્થા કરી દો.
અમને ખબર જ રહેતી નથી, બારો બાર થઈ જાય બધું.
હા, કેમ કામ થાય છે? આજની લગી આ બધા રવજીભાઈ મોહનભાઈ આ વસ્તુ કરે, અહીંયા બધા પ્લોટ પડ્યા છે, બરોબર છે. અમે કોઈને કહેવા જતા નથી. જ્યારે મતની જરૂર પડે ત્યારે અમારી મુસ્લિમ વ્યવસ્થા સમાજને આ બધું કરે પડ્યું છે. અમારા નામનો ક્યાંય પ્લોટ છે નહીં, બરોબર છે. અમારા ગઢિયા અહીંયા દફન છે, છતાં નથી, તે છતાં કેમ આમ દબાય છે?
મારું નામ શૈલેષભાઈ સામતભાઈ છે. મારા ઘરને આંગણે દસ વર્ષ થયા ખાડો છે. મેં સરપંચને બે સરપંચ બદલી ગયા છતાંય મેં રજૂઆત કરતા મને કોઈ અહીંયા ખાડો પૂરી આપ્યો નથી, બરાબર છે. તો હવે એટલોથી આથી ભ્રષ્ટાચાર કેટલો કહેવાય?